ખેડાના ચકલાસી નગરપાલિકામાં રાજકીય ગરમાવો વધી રહ્યો છે. ભાજપના પ્રમુખ વિરુદ્ધ બાવીસ સભ્યો અવિશ્વાસની દરખાસ્ત મૂકી. સભ્યોનો આક્ષેપ છે કે પ્રમુખ કામકાજમાં સંકલન નથી કરતા, પ્રજાના પ્રશ્નોનો ઉકેલ લાવવામાં નિષ્ફળ રહ્યા છે અને વિકાસ કાર્યો માટે કોઈ આયોજન પણ નથી કરતા. આ મુદ્દે પ્રમુખને સામાન્ય સભા બોલાવવા માટે પંદર દિવસનો સમય અપાયો હતો, પરંતુ તેમણે સભા ન બોલાવતા ચાર્જ ઉપપ્રમુખને સોંપવામાં આવ્યો. ચૌદ ઓગસ્ટે ઉપપ્રમુખે ચાર્જ સંભાળી મિટિંગનો એજન્ડા જાહેર કર્યો. એજન્ડા અનુસાર હવે છવ્વીસ ઓગસ્ટે સામાન્ય સભા યોજાશે. આ બાદ નગરપાલિકા પ્રમુખ પદે કોણ કમાન સંભાળશે તેની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી છે. ઉપપ્રમુખ તરફથી નિવેદન અપાયું છે કે પ્રવીણભાઈ લલ્લુભાઈને પ્રમુખ પદ મળે તેવી સંભાવના છે.
પ્રમુખને અમારો બાવીસ અસંતોષ હતો, એના માટે અમે અરજી કરેલી અવિશ્વાસની દરખાસ્તની. એમાં સર પંદર દિવસનો ટાઈમ પીરિયડ આપેલો કે સામાન્ય સભા બોલે તમે બહુમત સાબિત કરો. એ સફળ રહ્યા છે. એનો ચાર્જ ચૌદ આઠે મારી પાસે આવ્યો અને ચૌદ આઠે મેં એજન્ડા કાઢીને મિટિંગ બોલાવી દીધી છે. છવ્વીસ આઠે મિટિંગ છે સવાર બાર વાગે.
શું કારણ અવિશ્વાસ?
આ જગ્યાએ સંકલન નથી અને કામનો કોઈ નિકાલ નથી, એના માટે બાવીસ સભ્યો સંતુષ્ટ હતા. એમના માટે એમને બદલવા માટે અમે આ કાર્યવાહી કરી છે.